જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જ છો? જો કે તો અત્યારે વાગ્યા છે સાડા દસ અને હું બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે તો મેં કચરા પોતા કર્યા, કપડાં ધોયા અને આજે વરસાદે વરાપ આપી એટલે બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે, એટલે આજે કામ કરવાની મજા આવે છે. નકર તો કાયમ પાણી ને વરસાદ, પાણી ને વરસાદ હોય એટલે કામ કરવાની પણ મજા ન આવે. આજે મસ્ત બધું કામ થઈ ગયું અને વરસાદે વરાપ પણ આપી દીધી છે, એટલે આજે બધું કામ પણ થઈ ગયું છે નિરાંતે. જો આમનામ વરાપ બની રહે તો હવે મજા આવે. આરુ નો નો આરુ આરુ નો બે. હાલો, હજી મારે મલક કામ છે, ગાયને પાણી પાવું છે, તો હવે હું ગાયને પાણી પાઈ લઉં પહેલાં. મારે છે ને મારી ગાયને ડોલેથી પાણી પાવું પડે, કેમ કે છે ને એ હજી મારી હારે હરખી હાલે નહીં, એટલે મારે એને ડોલેથી પાણી પાવું પડે. હાલો, હવે હું જાઉં પાણી પાવા ગાયને. તો હે તો પાણી પીવું છે તો હું પાછું ભરી આવું. હાલો, હું હજી એક ડોલ, હજુ એને પાછું પાણી પીવું છે તો હું હજી એક ડોલ પાછી પાણી ભરતા આવું. એને હજી તરસ લાગી છે તો પાછી એક ડોલ ભરીને એને પાછું પાણી પાવા જાઉં છું. પીલા પાણી. તો હે ઓ હે ઓ હે, જો આમાં મને ક્યાંથી છોડવા દે એ? જો એ અત્યારથી જ તે મારા ઉપર આમ માથું ઉડાડે તો મને ક્યાંથી છોડવા દે? ઓ હે, જો એટલે મારે એને ઠોલેથી પાણી પાવું પડે. હાલો, હવે મેં પાણી ખાઈ લીધું અને હવે મારે અને હવે મારે બનાવી છે રસોઈ. હું જાઉં રસોઈ બનાવવા. મમ્મીએ કારેલાનું કાપી નાખ્યા છે, તો મારે કારેલાનું શાક બનાવવાનું છે. આજ તો મારે કારેલાનું શાક છે. અમારામાંથી કોને કોને ભાવે છે શાક? મને તો જરીકે નથી ભાવતું, કડવું કડવું લાગે એટલે. જેને કારેલાનું શાક ભાવતું હોય એક કોમેન્ટમાં લખજો. હો, જો હું ડુંગળી લઈ આવી, મને કારેલાનું શાક ભાવતું નથી, એટલે મને થોડુંક કારેલાના શાકમાં, જો હું કારેલાના શાકમાં ડુંગળીનો સ્વાદ થોડોક એડ કરું તો મને ભાવે કારેલાનું શાક, બાકી નથી ભાવતું, કડવું કડવું લાગે કારેલાનું શાક. એટલે હું સુધારું ડુંગળી. કોને મારી જેમ કારેલાનું શાક ભાવતું નથી અહીંયા? ને મારા જેવા કોણ કોણ છે કે જેને કારેલાનું શાક ભાવતું નથી એ મને કોમેન્ટ કરજો હોને. આનાથી મને આહુડા આવે આંખમાંથી. આ તો મને હચોડી રોવડાવી છે એક ડુંગળી, એવી છે ડુંગળી, એટલી છે પણ મને હચોડી રોવડાવી દે એવી ડુંગળી છે. જો આહુડા આવી જાય. હાલો, હું હવે ફટાફટ બનાવી લઉં શાક, કેમ કે અત્યારે બધાને ભૂખ લાગે બહુ આવવાની, એટલે બાકી કર્યા બધા હમણાં રાયડું નાખશે. પછી હજી રોટલી બનાવવાની છે, એટલે ફટાફટ બનાવી લઉં શાક.
હા, ગજબ છે, એવડી મોટી થઈને રોવે.
ડુંગળી સુધારું છું.
તો એમાં શું?
જોતી એ વરસાદ આવે, આ મમ્મી કપડા બહાર પડ્યા, એટલો બધો વરસાદ અમારો. આ હે મારા કપડા બહાર પડ્યા છે, ભીંજાઈ જાહે. હું જાઉં ફટાફટ કપડા લઈ આવું. જો આયા તો મને હચોડીને હોવડાવી દીધી ડુંગળીએ.
હાલો, હવે એમ તેમ ડુંગળી સુધારાઈ ગઈ. હવે હું ફટાફટ વઘારી નાખું શાક. હું વઘારું છું શાક ફટાફટ હવે. હાલો, હવે મેં કઈ ગયું શાક ને હવે હું ફટાફટ બાંધું લોટ. હાલ બનાવી રોટલી હજી. જો મમ્મીએ રોટલા બનાવી નાખ્યા છે. જો હવે હવે મારે બનાવવાની છે રોટલી, એટલે હું ફટાફટ બાંધું લોટ, બનાવી નાખું રોટલી. હું થોડોક શીણા લોટ નાખું એટલે મને ભાવે અને એનો સ્વાદ સારો આવે ખાયલાના શાકનો. મારું શાક થઈ ગયું છે રેડી. હવે ફટાફટ બાંધી લઉં લોટ. હાલો, હવે હું ફટાફટ બાંધી લઉં લોટ. અમારે બપોરના રોટલા હોય, પણ આજે બાજરાનો લોટ પૂરો થઈ ગયો છે, એટલે થોડીક રોટલી બનાવી નાખું ફટાફટ હમણાં. ને નકર બાકી કાયમ અમારે બાજરાના રોટલા હોય અત્યારે, અને સાંજે રોટલી હોય રોજ, અને સવારમાં ભાખરી ભાખરી રોટલા અને રોટલી એમ છે.
ખાવાની. સવારમાં ભાખરી, પછી પછી બપોરે બાજરાના રોટલા અને સાંજે રોટલી. મજા આવે. અમારામાંથી કોને કોને બાજરાના રોટલા ભાવે મને કોમેન્ટ કરજો. હાલો, હવે બંધાઈ ગયો લોટ અને હવે ફટાફટ રોટલી બનાવી નાખું, પછી બધાને ખાવા આપી દઉં. હું બનાવું હવે ફટાફટ રોટલી. જો હવે ફટાફટ બનાવીને પાછા મીંદડીના બચ્ચા બે આવી ગયા છે આજે. તો આજ સવારના એની માને બોલ અત્યારે છે અને અત્યારે બે રોવે છે. તો આગળ ફટાફટ રોટલી બનાવીને એને એને ખવડાવી દઉં દૂધ રોટલી ફટાફટ. આજે પાછી ગરમી થવા માંડી છે, તો હવે પાછો વરસાદ આવશે એવું લાગે છે. પાછો આજે બફારો ભાગવા માંડ્યો છે. જો અહીંયા અંદર આવી ગયા છે, બે બચ્ચા આવી ગયા છે મીંદડીના. તો ચારુના હવારને એની માને ગોતે છે, પણ એની મા બિચારી મરી ગઈ કાલે. હાલો, હવે રોટલી બની ગઈ છે અને હવે પહેલાં છે ને એમ મીંદડીના બચ્ચાને બિચારાને સંભાળી દઉં અને પછી અમે ખાઈશું જમવા. આ છે એની રોટલી ને દૂધ આપીશ તે આગળ ખાઈ લે, પછી અમે લોકો બેસીશું જમવા. હવે એને ખવડાવું છું. જો બે આવી ગયા છે, પેલા બેને ખવડાવી દઉં. આરું વતન જો રાયડું નાખે છે ખાવા હાટુ, આને આપું છું ને એટલે આરું હમણાં ખાને વતન આપવું ને. આરું નો આરું હમણાં આપું ખાને વતન. બિચારા અમારાથી પીવે છે એટલે આગળ ભૈયા જાય, પાછા આગળ આવશે ખાવા. હાલો, હવે એક ખાઈ લેશે નિરાતે અને હવે અમે પણ જમી લઈ.
હાલો, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. કારેલાનું શાક છે, રોટલી છે, રોટલા છે બાજરાના, છાશ છે. અને મને કારેલાનું શાક ન ભાવે એટલે મેં મારા માટે દહીંની તીખારી બનાવી છે. જો તમારે બધાને ખાવું હોય તો હાલો ખાવા. હાલો, તો હવે અમે જમી લઈએ. હાલો, હવે મેં જમી લીધું. હવે આરુને ને જેનીને બેને જમાડી દઉં. હાલો, હવે આરુ હાટું રોટલો છોડી નાખું. આરુ છે ને હજી નાનો છે એટલે ખાઈ શકે નહીં, એટલે આરુ હાટું છોડવું પડે રોટલો ને ખાઈ બે. અને જેની મોટી છે તો એમને એમ ખાય, એટલે એને એમને એમ રોટલો દઈ દેવાનો છે. અમારું આરુ દહીં વગર તો ઓસડું ખાય જ નહીં, એના વગર તો એને હાલે જ નહીં. દહીં વગર તો ઓસડું ખાય જ નહીં, એટલે એને હાટું ખાય છે ને દહીંને રોટલો છોડવો પડે. ખા છે ને દહીંને ખીચડી ખાય. ખીચડી તો આરુને બહુ જ ભાવે. ઈવડે ઈ ભાળી ખાય ને ખીચડી, હે તો હસડી મૂકે નહીં, અમને ન ખાવા દે એવો છે. એને અંતરમાં વાલી છે ખીચડી. જો એની હાટું સોળું છું. હાલો, હવે સોળાઈ ગયું આરુનું. એમાં નાખી દઉં દહીં, એટલે આરું ખાઈ લે. અડધું ખાઈ અત્યારે નાખી, અડધું હાંજે નાખી, એટલે ખાઈ લે. હાલો, હવે આરુને દઈ દઉં ખાવા. એનું છોડાઈ ગયું છે. જો આમ જો ખાવા હાટું જો આરુ. અલે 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 હાલ અલે અલે ગંડુશ ઢોળ ઢોળ હોતા છે બલીનો. જો અમારું આરું ખાવા હાટું છે ને આવું આવું કરે. જો ઢોળ હોય. હાલો, હવે જેનીને આપી આવું ખાવા. એ જો સામે ખાટલા ઉપર બેઠી છે. હાલે, આવડો ખાટલો સ્પેશિયલ એનો જ છે, હુએ આની ઉપર ને એ આની ઉપર. હાલો હાલો છે ને, ખાઈ લે. જો મારી બદુડી છે આ, મારી બટુડી, મારી બટુડી, મારી બદુડી છે છે ને, મારી બદુડી છે. હાલો હવે, હાલો હવે હું વાસણ ઉટકી નાખું. હાલો હવે ઉટકાઈ ગયા મારે ઠામ અને અત્યારે વાગ્યા છે દોઢ. હવે હવે થોડીક વાર આરામ કરી લઈ. અત્યારે વાગ્યા ત્રણ. ચા પાણી પીને અમે કામે ફળગી ગયા. જો પહેલા આ ડેલો વાળ નાખું, પછી સાના વાસણ ઉટકવા છે, પછી આગળ થયું જાય. ઘણું બધું કામ નીકળશે. વરાપ છે તો છે, આજે તો વરાપ છે, આ તો કામ એટલું છે, વરાપ છે તો એટલે મેં કીધું કે હું પહેલાં હું ઢેલો કાઢી નાખું અને પછી બીજું કામ કરું. અમારે આવડું મોટું ઝાડવું છે ને, તો એના પાંદડા છે ને એ બહુ જ ખરે, ઝીણા ઝીણા પાન છે. હા, તે છે ને વાળવામાં બહુ મહેનત લાગે. અત્યારના વાગ્યા પાંચ અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ. તો હવે મને થઈ ગઈ ભૂખ, તો મેગી પડી હતી, તો મેં કીધું લાવો હવે હું મેગી બનાવી લઉં, પછી મેગી ખાઈ, મસ્ત મસ્ત મેગી બનાવું. તો એના માટે ટમેટું સુધાર્યું, ડુંગળી સુધારી, મરચાં સુધાર્યા અને હવે હું બનાવું મેગી. અમારામાંથી કોને મેગી ભાવે? જેને મારી જેમ મેગી ભાવતી હોય એ કોમેન્ટ કરજો. મને તો મેગી બહુ જ ભાવે, મારી ફેવરેટ છે મેગી. હાલો હવે આ બધું સુધારાઈ ગયું, હવે બનાવું મેગી.
હા, મેગી છે. મને બહુ જ ભાવે મેગી, મારી ફેવરેટ મેગી છે. મેગી વગર મને જરીકે ન ચાલે. હાલો, હવે એને પાંચ મિનિટ માટે ચડવા દઈ. હમણાં પાંચ મિનિટમાં મારી મેગી તૈયાર. તો મારી મેગી તૈયાર થઈ ગઈ છે. હાલો, તમારે બધાને મેગી ખાવી હોય તો મસ્ત મેગી બનાવી. અત્યારે વાગ્યા છ, તો હું ને આરુ મેગી ખાઈને ઉપર આવી ગયા ફ્રેશ ખાવા ને ઠંડો પવન ખાવા. તો આજના માટે આટલો જ છે બ્લોગ મારો. હવે કાલે પાછા મળીએ બ્લોગમાં. ટાટા, જય શ્રી કૃષ્ણ.